નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને વાત કરવામાં આવે તો એકસો તેત્રીસ વર્ષનો રેકોર્ડ તૂટ્યો. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો એકસો તેત્રીસ વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે. ત્યારે વિગતવાર વાત કરવામાં આવે તો આ વર્ષે ગુજરાતમાં ગરમી એકસો તેત્રીસ વર્ષનો રેકોર્ડ તોડી દીધો છે. આવનારા દિવસોમાં ગરમી વધી શકે છે. રાજકોટમાં સૌથી વધુ છેતાલીસ પોઈન્ટ બે ત્યારે ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો અમદાવાદમાં પણ ચુમ્માલીસ પોઈન્ટ ડિગ્રી ત્યારે મિત્રો સેલ્સિયસ ત્યારે મિત્રો સુરેન્દ્રનગરમાં પણ નોંધાયું છે. તો અમદાવાદમાં ચુમ્માલીસ, ત્યારે સુરેન્દ્રનગરમાં ચુમ્માલીસ પોઈન્ટ અડતાલીસ, ત્યારે આઠ અને ચુમ્માલીસ ગાંધીનગર, ત્યારે અમરેલીમાં ચુમ્માલીસ પોઈન્ટ એક અને ગાંધીનગરમાં તેતાલીસ પોઈન્ટ બે, ત્યારે અમરેલીમાં, ત્યારે ભુજમાં પણ ચુમ્માલીસ પોઈન્ટ એક, ત્યારે ભાવનગરમાં પણ બેતાલીસ પોઈન્ટ ત્યારે બે ત્યારે સીએસ તાપમાન નોંધાયું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.